કચ્છ સહિત અંજારમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે ત્યારે જનજીવન થંભી ગયું છે. મોટા ભાગના રસ્તાઓ બપોરના 1 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી સુમસામ ભાસી રહ્યા છે. હવે જોઈએ અંજારથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા 2 સપ્તાહથી સમગ્ર કચ્છ ગુજરાતમાં કાળઝાળ ગરમીનું મોજું ફરી વળ્યું છે. કરીબન 45 ડિગ્રીને તાપમાન આંબી ગયું છે. વર્ષો બાદ આ પ્રકારની પરિસ્થિતિ કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં નિર્ભર થઈ છે. સમગ્ર જનજીવન થંભી ગયું છે. ખાસ કરીને બપોરના 12 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી સમગ્ર જનજીવન થંભી જાય છે. અંજારના પ્રતિનિધિઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે અંજારની બજારો 1 વાગ્યાથી સુમસામ ભાસે છે. કોઈપણ પ્રકારની માણસની અવરજવર થતી નથી. આખું જનજીવન થંભી ગયું હોય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને ભારે ગરમીના મોજાના કારણે આજે વેપાર ધંધાને પણ પારાવાર અસર પડી રહી છે. હજુ પણ 4 દિવસ ગરમી પડશે તેવો હવામાન ખાતાનો વર્તારો જોવા મળી રહ્યો છે.